અલ્કાપુરી જૈન સંઘમાં સિદ્ધચક્ર મહાપૂજાનું ભવ્યથી ભવ્ય આયોજન જૈન આચાર્ય પૂર્ણચંદ્રસાગર સુરેશ્વરી મહારાજની નિશ્રામાં પ્રદાન કરી જૈનગરની દીપક શાહી જણાવ્યું હતું કે જૈનોમાં પર્યુષણ મહાપર્વની ઉજવણી બાદ ઉજવણીના ભાગરૂપે વિવિધ પૂજનો ભણાવી મહોત્સવની ઉજવણી કરવાની પરંપરા છે અલ્કાપુરી જૈન સંઘમાં ચાતુર્ય માસ બિરાજમાન આચાર્ય પૂર્ણચંદ્રસાગર સુરેશ્વરી મહારાજની નિશ્રામાં ત્રિદિવસીય પ્રભુ ભક્તિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું એમ સંઘના પ્રમુખ સીએ હિંમતભાઈ શાહે જણાવ્યું જેમાં ગુરુવારે બાર વ્રતની પૂજા શુક્રવારે શ્રી સ્નાત્ર પૂજા તથા આજે શનિવારે સિદ્ધચક્ર મહાપૂજાનું આયોજન અલકાપુરી સંઘનાથ ટ્રસ્ટી પ્રશાંતભાઈ શાહે જણાવ્યું હતું કે આ સમગ્ર ત્રિદિવસીય મહોત્સવ સંઘમાં ખૂબ જ ધૂમધામથી ઉજવણી કરવામાં આવી અને આ મહોત્સવના લાભાર્થી પરિવાર રતિલાલ રમણલાલ ચંદુભાઈ ઝવેરી પરિવારે ખૂબ જ સુંદર લાભ લીધો હતો આજના આ ચક્ર મહાભોજન સિદ્ધ ચક્ર મહાપૂજનમાં જાણીતા વિધિકાર હિતેશભાઈ તથા જૈન સંગીતકાર જયેશ ચુડગર અને રીષભ દોશીની જુગલબંધીએ સંગીતની રમઝટ બોલાવી ભાવિકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા આજના કાર્યક્રમમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટરને અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહ ટ્રસ્ટી જયેન્દ્રભાઈ શાહ અજીતભાઈ ઝવેરી દિલીપભાઈ ઝવેરીએ અલર્ટ ગ્રુપના જવેરી મનીષ શાહ સ્થાનકવાસી જૈન સંઘના અગ્રણી મનોજભાઈ ફોફરિયા મહાવીર જૈન વિદ્યાલયના ટ્રસ્ટી પ્રતાપભાઈ શાહ સહિત અનેક જૈન અગ્રણી ઉપસ્થિત રહ્યા હતા ત્યારબાદ સ્વામી વાત્સલ્ય યોજાયું હતું એમ જૈન અગ્રણી દીપક શાહી જણાવ્યું હતું જે અલકા પુરી શ્રી સંગમાં મજાના સિદ્ધ ચક્ર પૂજનનો કાર્યક્રમ ગુરુદેવની નિશ્રામાં ચાલી રહ્યો છે આપણી સાથે સંઘના પ્રમુખ એવા સીએ હિંમતભાઈ શાહ ટ્રસ્ટી એવા પ્રશાંતભાઈ શાહ છે આપ પૂજન એના માટે છે એવા પ્રકારનો મહોત્સવ આપણે

से धन्यवादारासाहेब मिश्रामा उपस्थित आहे आज इज्जत चित्रचक्रमा आपण उपस्थित आहे घणावे રહ્યું आहे चित्रचक्र आपण पाहत खूप सरस्वती पूर्ण થયા बाद प्रधानमंत्री भांती आणि सुखे अर्पण होण्याला नीचे साधे भक्ति मोठा भावे देवी लाभादी जीवंत रचना आभारती गतिला जीवन जिवणी परिवार हस्ते श्री जय संकार्य झाले महान દિવસે મહોત્સવ લાભ લીધેલો છે